ખેડબ્રહ્માના વરતોલ બહેડિયા રોડ પર આવેલા ખરાબાની જગ્યામાં ઓગણીસ હજાર ચારસો સિત્યોતેર બોટલ પર બુલડોઝર ફેરવાયું. પાંચ પોલીસ સ્ટેશનમાં વર્ષમાં ઝડપાયેલા દારૂનો કરાયો નાશ. વિદેશી દારૂ અને બિયરનો તેત્રીસ પોઈન્ટ પાસઠ લાખના જથ્થાનો પોલીસ સહિત વહીવટીતંત્રની હાજરીમાં નાશ કરાયો. ખેડબ્રહ્માના વર્તુળ ભેડિયા રોડ પર આવેલ ખરાબાની જગ્યામાં પ્રાંત ઓફિસની અંદર આવતા પોલીસ સ્ટેશનમાં પોલીસના ખેરોજ, વિજયનગર અને ચિઠોડા પોલીસે વર્ષ દરમિયાન પકડેલ તેત્રીસ પોઈન્ટ પાસઠ લાખના દારૂનો નાશ કરાયો હતો, જેમાં ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનનો દારૂ કિંમત રૂપિયા તેર લાખ સત્યાવીસ હજાર આઠસો અઠ્યાવીસ, પોશીના પોલીસ સ્ટેશનનો દારૂ કિંમત રૂપિયા ચાર લાખ બાસઠ હજાર બસો અઠ્ઠાવન, ચિઠોડા પોલીસ સ્ટેશનનો દારૂ કિંમત રૂપિયા ત્રણ લાખ તેર હજાર અઠ્ઠાવન, પોલીસ સ્ટેશનનો દારૂ કિંમત રૂપિયા દસ લાખ ચૌદ હજાર આઠસો ઓગણસાઠ, વિજય પોલીસ સ્ટેશનનો દારૂ કિંમત રૂપિયા પાંચ લાખ અઠ્યાવીસ હજાર છસો નવ્વાણું મળી કુલ તેત્રીસ પોઈન્ટ પાસઠ લાખની ઓગણીસ હજાર ચારસો સિત્યોતેર બોટલનો નાશ કરાયો હતો. આ પ્રસંગે ડીવાયએસપી સ્મિત ગોહિલ, પાંચ પોલીસ સ્ટેશનના પીએસઆઈ, ખેડબ્રહ્મા પ્રાંત અધિકારી ઉપસ્થિત રહ્યા. આ દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવી દેવાયું હતું. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.